સુરત બમરોલી રોડ પર આવેલ સોસાયટીમાં ડિજિટલ પ્રિન્ટિંગની કંપનીમાં એસી બ્લાસ્ટ થતાં આગ ફાટી નીકળી હતી, જેમાં બે કર્મચારીઓ ઘવાયા હતા, જેને સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. શહેરમાં આગ લાગવાના બનાવો સતત વધી રહ્યા છે, જેના કારણે ફાયર બ્રિગેડની ટીમ સતત દોડી રહી છે. ત્યારે ફરી એકવાર આગનો કોલ મળતા ફાયર બ્રિગેડની ટીમ દોડતી થઈ ગઈ હતી. બમરોલી રોડ પર આવેલ સોસાયટીમાં ડિજિટલ પ્રિન્ટિંગની કંપનીમાં એસી બ્લાસ્ટ થતાં આગ ફાટી નીકળી હતી, જેમાં બે કર્મચારી ઘવાયા હતા, જેને સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. આગની જાણ બાદ તાત્કાલિક ફાયર વિભાગનો કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો અને પાણીનો મારો ચલાવી આગને કાબૂમાં લેવા પ્રયાસ કર્યા હતા. ફાયર બ્રિગેડના જણાવ્યા મુજબ એસીમાં ગેસ રિફિલિંગ વખતે બ્લાસ્ટનો બનાવ બન્યો હતો. બ્લાસ્ટના કારણે નજીકમાં રહેલો એક વ્યક્તિ સખત દાઝી ગયો હતો, જેને 108 દ્વારા સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો છે, જેની સ્થિતિ હાલ ક્રિટિકલ હોવાનું જાણવા મળ્યું છે. હાલ 30 વર્ષીય બિપિનભાઈની સારવાર ચાલી રહી છે.